જી લાલજીભાઈ, આજની ખાસની કોન્ફરન્સનું આયોજન કયા મુદ્દાઓને લઈને કોંગ્રેસ લડત કરવાની છે?
આમ તો અમે લોકો જ્યારે નાનપણથી એક જે સાંભળતા આવતા હોય કે કયો વિસ્તાર છે એ કેટલા સમય માટે સૌથી અનુકૂળ જે ગણાય, તો એમ જેમ કે ચોમાસામાં અમુક વિસ્તાર હોય, ઉનાળામાં જે છે કયો વિસ્તાર છે, શિયાળે સોરઠ ભલો એમ કે, અને કચ્છડો બારે માસ એવું કહેવાતું. એટલે કચ્છના વિસ્તારમાં બારે માસ લીલોતરી અને કચ્છના પશુપાલન માટે જે છે આખા દુનિયામાં વખણાતો અને વિશ્વની જે સૌથી બે શ્રેષ્ઠ ગ્રાસલેન્ડ કહેવાય એમાંની એક એટલે એ બન્ની. અને એશિયામાં જે બંને આવેલી છે, એક છે મોંગોલિયાની અને એક છે આપણી બન્ની વિસ્તારની. આવી સરસ મજાની ચરિયાણ જમીન ઉપર સરકારનો ડોળો. આમ તો જ્યારે રણોત્સવ શરૂ થયું ત્યારે નરેન્દ્ર મોદી અહીંયા સીએમ હતા ને આવતા ત્યારે મને નાની દદ્દરવાળા અમારા મીરુ કાકા કહેતા કે સાહેબ, અહીંયા નરેન્દ્ર મોદી આવ્યા છે ને એટલે બીક લાગે છે. મેં કીધું શેની બીક છે? કે આમનો મૂળ આશય છે આ જમીનો પચાવી પાડવાનો છે, આજ નહીં તો કાલ અમારી જમીનો જશે. આ એમણે વર્ષો પહેલાં કહેલું અને મેં પણ જોયું છે કે જ્યારે જ્યારે ચોક્કસ વિસ્તારમાં કોઈ આવા રાજા મહારાજા કે બાદશાહ જાય છે ત્યારે એની નજર એ જમીન ઉપર હોય છે અને એ જમીનો અત્યારે આવી આ એક સુંદર મજાની ચરિયાણની જમીન કે જે સદીઓથી માલધારીઓ દુનિયાની શ્રેષ્ઠ ભેંસ બન્ની ભેંસ, દુનિયાનું શ્રેષ્ઠ ગાય જે કાંકરેજ જેની દ્વિઅર્થી ઓલાદ કહેવાય, આ બંનેને જે વિસ્તારમાંથી આવે છે એ વિસ્તાર ઉપર ચિત્તા પ્રોજેક્ટના નામે જમીનોને હડપી લેવાનો એક આખો ઉદ્યોગપતિઓ અને રાજકીય નેતાઓની સાંઠગાંઠ સાથેનો આ કાર્યક્રમ છે. એના વિશે આગળ કેમ લડાઈ લડવી, શું કરવું, એના માટે આજે ખાસે કચ્છ આવવાનું થયું. અગાઉ ગીરના જંગલમાંથી માલધારીઓને કાઢીને સિંહના બાને માલધારીઓને કાઢ્યા અને અત્યારે જ ભાજપના શાસકોના મોટા મોટા 250-250 એકરના રિસોર્ટ જે ગીર જંગલમાં બની રહ્યા છે, એટલે આ જમીન પચાવી પાડવાના ષડયંત્રના સામેની આ લડાઈના મંડાણ થાય એના માટે કચ્છ આવવાનું થયું એટલે આપની સમક્ષ આવ્યો. સાથે સાથે વન અધિકારીઓ જે 2-2 મીટરની ખાઈઓ ખોદીને પશુઓ માટેની એક હેરાનગતિ કરે છે, એમાં 15 ભેંસો હમણાં મરી ગઈ. બન્નીની 15 ભેંસ એટલે સીધું 30 લાખ રૂપિયાની કિંમત થાય. આ માલધારીઓને સંપૂર્ણ રીતે પૂર્ણ કરી નાખવાનો વન અધિકારીનો કાર્યક્રમ છે. બીજી બાજુ ઘાસના રોપણીના નામે જંગલોમાં માલધારીઓને અટકાવવા અને ઘાસનો બારોબાર વેપાર કરી નાખવો અને સડેલું ઘાસ માલધારીઓને આપવું, એ જે બધા ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે એની સામેની એક આખી આજે માલધારીઓની બેઠક છે. એ બેઠક હોડકો સાથે થશે, હોડકો ગામે થશે. ત્યાં હું માલધારીઓને મળીશ ને ચર્ચા થશે કે આગળની લડાઈ કેમ. એ જ રીતે જાણે આ કચ્છ જે છે એ એક બાજુ આમ લોકોને આવવું ગમે એવો પ્રદેશ, એ માત્ર જમીનને કેમ લૂંટવી અને કચ્છની આપણી આ જે ધરતી માતા છે એને લૂંટારાઓએ લૂંટવાનો જાણે કાર્યક્રમ કર્યો હોય એવી આખી જે એક અહીંયા નવી એક જનરેશન બહારના લોકો આવીને કચ્છની જમીનોનો વેપલો કરવાનો, ક્યારેક પવનચક્કીના નામે હોય, ક્યારેક સોલાર એનર્જીના નામે હોય, તો ક્યારેક બંદર વિકાસના નામે હોય કે ક્યારેક જે છે એ ખાણ માફિયાઓના નામે હોય, આ આખી કચ્છની જમીનોને લૂંટવાનો જે કાર્યક્રમ ચાલી રહ્યો છે એને સમજવા માટે અને આવનાર સમયમાં જે લોકોને લાગે છે કે અમારી સાથે ધોખો થયો છે, અમારી જમીનો લૂંટાઈ છે, અમારા ગામની જમીનો ગઈ છે, એવા લોકોની લડાઈમાં સાથ આપવા માટે આજે આવવાનું થયું. આપ સૌ જાણો છો કે અદાણીને માત્ર 2 રૂપિયાને 86 પૈસા લેખે સરકારે 2005માં આપેલી જમીન હાઈકોર્ટે પણ કહ્યું કે આ ગેરકાયદેસર છે, પરંતુ આજે આટલા વર્ષ પછી લડાઈમાં પાછા એ લોકો સ્ટે લઈ આવે એટલે એમ લાગે છે કે જાણે જમીનો લૂંટો, કાનૂની લડાઈ લડો અને દાયકાઓ સુધી ગામ લોકો છે એ પોતાના અધિકારથી વંચિત બને એવી જે આખી એક આ ષડયંત્ર છે એનો પર્દાફાશ થાય અને લોકોને પોતાનો અધિકાર મળે. જે દલિતોને ફાળવાયેલી જમીન 50-50 વર્ષથી નથી મળી એવા કચ્છમાં એ દલિતોનો, એ ઓબીસી સમાજના લોકોનો અવાજ બનવા માટેનો પણ એક આ પ્રયાસ છે. મળશું અને સાથે મળીને લડશું એવું નક્કી કર્યું છે. આવનાર સમય બતાવશે કે કચ્છની જનતા જીતે છે કે પછી આજના દુશાસકો જીતે છે.
અગાઉ પણ મિટિંગ થઈ હશે કે વિચારણા થઈ હશે. પશુપાલકોનો મિજાજ કેવો છે?
પશુપાલકો જે છે એ બહુ સ્પષ્ટ છે કે એ પોતે આમાં સૌથી મોટું ષડયંત્ર તો એ છે કે બન્ની છે એ સરકાર નક્કી જ નથી કરતી કે બન્ની આરક્ષિત વિસ્તાર છે તો આરક્ષિત જંગલ વિસ્તારમાં રહેનાર લોકો છે એ સામાન્ય રીતે એસટી કેટેગરીમાં આવવા જોઈએ. નથી એમને એસટી કેટેગરીમાં ગણવા, નથી એમને રેવન્યુ વિસ્તારમાં ગણવા, તો પછી એમના જે જમીનોના વાળાઓ પણ જે ઢોરને પૂરવાના હતા એ પણ ખાલી કરાવ્યા છે. એટલે માલધારીઓ આક્રમક મૂડમાં છે અને હું સ્પષ્ટપણે કહું છું કે ગુજરાત આખાના માલધારીઓ, ગુજરાતના માલધારી સંગઠનો, હમણાં માલધારી વિકાસ સંગઠનની બેઠક થઈ એમાં પણ સ્પષ્ટ રીતે નિર્ણય લીધો કે જ્યાં જ્યાં માલધારીઓની લડાઈ છે ત્યાં હિન્દુ અને મુસલમાનના નામની લડાઈ નહીં, માલધારીઓ અને માલની લડાઈ, પશુઓની લડાઈ જે છે એ લડવા માટે ગુજરાત આખાના માલધારીઓ જે છે એ કચ્છના માલધારીઓના સમર્થનમાં આવશે.